આપણા jamanagar જિલ્લામાંથી થોડા માઠા samachar મળી રહ્યા છે. થોડી તકલીફ થાય તેવા samachar છે. લાલપુર તાલુકાના ગોવાણા ગામની સીમમાં રાજ નામનો શ્રમિક પરિવારનો બાળક બોરવેલમાં ફસાયો છે. રેસ્ક્યુ ટીમ સ્થળ પર પહોંચી છે. રોબોટ લઈને મહેશ આહિર રાજુલાથી રવાના થઈ ચૂક્યા છે. 11 વાગ્યાની આસપાસ મહેશ આહિર સ્થળ પર પહોંચી જશે તેવું મહેશભાઈનું કહેવું છે. ધારાસભ્ય હેમંતભાઈ ખવા મહેશભાઈ સાથે સીધા કોન્ટેક્ટમાં છે. sanatan satya samachaરની ટીમે હેમંતભાઈ ખવા સાથે વાત કરી છે. હેમંતભાઈ સત્ર શરૂ હોવાના કારણે ગાંધીનગર છે અને તે સતત કલેક્ટર સાહેબ અને તંત્રના સંપર્કમાં છે તેવું હેમંતભાઈ ખવાનું કહેવું છે. ફરી વખત મહેશભાઈએ બાળકને કંઈ ન કરવા અને નાળાથી બાળકને ન કાઢવા સૂચના આપી છે. તેમ છતાં તંત્ર તેમની જૂની રૂઢિ પ્રમાણે કામ કરી રહી છે. મહેશભાઈએ કહ્યું છે કે બાળકને માત્ર ઓક્સિજન આપજો, બાકી બીજા કોઈ પ્રયત્ન ન કરતા, જેથી બાળકનો જીવ બચાવી શકાય. વાડી માલિક હમીરભાઈ કરંગિયાનું કહેવું છે કે બાજુમાં ખાડો કરીને બાળકને કાઢવાના પ્રયત્ન થઈ રહ્યા છે અને બાળક ખૂબ જલ્દી બોરવેલમાંથી નીકળી જશે. જોવાનું એ રહ્યું કે મહેશભાઈ આહિરની રાહ જોવામાં આવશે કે પછી તંત્ર બાળકને કાઢવામાં સક્સેસ થશે. સરકારે આ વિષય પર ખૂબ ધ્યાનપૂર્વક કામ કરવાની જરૂર છે અને તમામ જિલ્લામાં રોબોટની vyavashtha કરવાની જરૂર છે, જેથી બોરવેલમાં પડી ગયેલ બાળકોના જીવ બચાવી શકાય. અને સરકારે કડક નિયમો પણ બનાવવાની જરૂર છે કે કોઈ ખુલ્લા બોર કોઈ પણ સ્થળ પર ન રાખી શકે. બસ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ બાળક બચી શકે અને તંત્રને એનો પૂરો શ્રેય મળે. જય sanatan, નમસ્કાર.